આ ગેટ
તો
आगे विषय संभल के जरा।
આ ગેટે ખોલતો.
એ બંદા ઉતરી જા, અંદર બંદા કરી ગયા છો.
હા ભાણા, હા સીધું લેન્ડિંગ કરે. સામે બંધો આવી ગયો ઉપર. હા, ફિનિશ થઈ ગયો, થઈ ગયો એ સામે બંધો, એ ભાણો થઈ ગયો ગયો ભાણો. મરતા મરતા જોઈએ હો ભાણો મીરે.
મેં નોક કર્યો તો એના માટે વરતા વરતા થયો. એ ઇવેન્ટ છે મામા, અહીંયા રહ્યું ઇવેન્ટ મામા.
ગરમ આવી રીતે મીરા હો, તમે આવ્યા તઈ જ તે.
હમ ઇવેન્ટ તો ભાઈ
સાચી વાત છે. હા, કાંઈ હવે પ્રો લોબી આવી ને, હું આવ્યો એટલે પ્રો લોબી આવી. પેલા નૂબ લોબી આવતી હતી, હવે પ્રો લોબી આવી એટલે બધાના મમરા ભરાય.
અરે ટોનીભાઈ, બોટ બોટ લોબી હતી તો અમે કિલ આપી દીધા.
વાહ, બરાબર બરાબર.
અરે બોટ લોબી હતી, અમે કિલ આપી દીધા ટોનીભાઈ.
બોટ, હા હા, એમ બરોબર છે.
તમે
હા.
બોટ લોબીમાં અમે કિલ આપી દઈએ ભાઈ. બની જાય હવે જોજો ખાલી, હવે હવે કિલ ગણો ખાલી.
સારા બધા એક્ઝિટ બેક્ઝિટ મારી જાય ખોટા પછી. હવે તમે ખાલી કિલ ગણો, ખાલી કિલ ગણો.
હવે
હા, જોઈએ હો.
હાલો હાલો, દસ કિલ આવી જાય.
તમે ચેલેન્જ આપી દીધું ને હવે હવે તો
હા, કરાય થ્રી એક્સ.
હા થઈ ગયો ટોનીભાઈ.
I got supplies.
ગાડી Mark કરતો હોય ક્યાં તું
અહીંયા હેઠે પડી, અહીંયા
હા
અહીંયા ક્યાં આવ્યો?
અહીંયા જ હતા,
Watch out.
નીચે નીચે સંજયભાઈ છે ને અમારી પાસે.
નીચે છે, અહીંયા અહીંયા પડી.
Marked a location.
Three x પીડ્યો છે.
હાલો હાલો હાલો, મિરાડો ગોતો. હાલો,
ગાડી બેહો. આપણે ગાડી લેવો છું.
હા,
ટ્રેનમાં બેવું છે કે તું ગાડી લઈને આવીશ?
હમ ના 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 ના, હું ગાડી લેવો છું. પેટ ગાડી લેવો.
વાહ વાહ,
Let's go. એક થોડુંક
એક્સટેન્ડેડ મેગ મળ્યું.
હાલા
શોપે રાખજે.
હાલો
હાલો લેવી એક્સટેન્ડેડ લેવી.
આ લોકો કઈ વેચે
અરે એક્સટેન્ડેડ તો નથી, શોપેથી લઈ લેવું.
કેકડો, એ કેકડો પીડ્યો છે, કેકડો આગવો છે.
ના, કેકડાથી ગોળી ફૂટશે નહીં.
હાલો,
ના ના, આપણે ગોળીઓ ફોડવાની છે ભાઈ.
હાલો હાલો, હવે શોપે લાવ સસ્તી શોપે ને એક્સટેન્ડેડ ક્યાંકથી એ બંધ આવ્યું એક.
બોટ એવો બંદો છે. હાલ જવા દે, જવા દે ને, જવા દે ભાઈ, જવા દે.
હમ
જડે તો માર લે.
લાવે નહીં ભાઈ.
હાલો હાલો, અહીં તો ઝોન બહાર છે.
એ દોર્યો દોર્યો
જોર્યો આમે આમે
Watch out.
અહીંયા.
જોર્યો.
દુર્ગા મામા.
બા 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 બા, ભેગું ન થતું.
એના કિલ નહીં હો, મારું કિલ જવાનું છે કિતરિયા.
માઈ ગયું, માઈ ગયું, માઈ ગયું.
અરે નો
હમ હા, તારું હતો તો ઉતરીને ફિનિશ કરી લેતો.
બધાની લોડ તો દો, બધાની ગન લો.
એમને એમ નહીં, પોતાનો તો ઉતરીને ફિનિશ કરે.
ગાડીમાંથી ઉતરવાનું નહીં હોય, નોક થાય ને ગાડી ફૂટે તો ગાડીમાંથી ઉતરવાનું.
હાલો, પેટ્રોલ પૂરું છું ને ઓલું કરું છું, પછી ઉપડવી.
એક્સટેન્ડેડ લઈ લો. હા મીરા, લઈ
મિરાડો
એક્સટેન્ડેડ મેગ જોઈએ ને,
લો મિરાડો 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 મિરાડો.
મિરાડો લે, ઝડપી ઝડપી ગાડી લે.
પણ ત્યાં તો લઈ લે.
આ ગાડી લેવી છે હું ના
પેટ્રોલ ભર લેજે, પેટ્રોલ.
ઠોની ભાઈ હાંકવા મળ્યા. હા, પેટ્રોલ એ ન ભરતા ઠોની ભાઈ. વાહ,
ક્યાં છે એમ તમે? હા હા,
આ કોના મળ્યા?
ઓ હવે તો હોજ ગોળી હતી ભાઈ ભાઈ ગોળી પડી ગઈ. લે.
લો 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 લો, બસ થઈ ગયો. હાલો પૂરું પૂરું. રેડ ડોટ લેવી કઈ? રેડ ડોટ
એટલે મારી જોડે એક જ રીલોડ છે લે. લાવ લાવ ગોળીઓ.
આજે પૈસા તેર રૂપિયા પૈસા લઈ જાવ.
એક જ રીલ લઈ લો, ઓપનમાં ચડી જાય.
ક્યાં નાખું? સ્કોડ નાખું કે
એ જો અહીંયા
એ
પાછળના ઘરમાં નાખું?
બંધો, જો અહીંયા બંધો, એક બંદો અહીંયા.
જો બંદો છે, એ જો બંદો છે, બંદો છે. જવા દે, જવા દે, જવા દે.
અહીંથી નાખું છું, અહીંથી નાખું.
અહીંયા લે અહીંયા.
હા હા
હા, ડાયરેક્ટ ચડાવવાનું છે, ચડવાનું છે એમ તો બંદા લઈને ચડવાનું.
હા,
Let's go. આટે રહીએ છે ઘડીક. ક્યાં છે?
હેઠે છે, હેઠે છે, દાદરે છે, દાદરે છે, દાદરે, દાદરે, દાદરે.
આમો જ છે, આમો જ છે. હેઠે વી ગયો સામે.
સમજો, દો ડો સ્પ્લિટ કરો.
પાછળથી પડે છે, પાછળથી પડે, પાછળથી પડે છે.
ક્યાંથી? રિકોલી
વાહ, ઓલો જ છે. રિકોલ જ, રિકોલ.
રિકોલી થી ટોની અંદર
એ બંદો લેન્ડ થયો, બંદો લેન્ડ.
બંને બાજુથી પડે,
અરે યાર, આ
બંધો લે,
બંને બાજુથી પડે છે, બંને બાજુથી,
સાઈડ થી મારી ગયો યાર.
બંધો લેન્ડ થયો છે. પેલા
ઉપર ઉપર
બંને બાજુથી પડે.
સમજો, બંધો ઉપર આવ, ઉપર વહી
ઉપર ઉપર.
આને હું મારું છું, આને હું મારું, આને મારું.
એ ભાણા ઉપર આવ. કોણ જીવે છે? કોણ?
માસી ચોડાઈ ગઈ.
ઉપર વાળાને જોજે.
આકાશ ઉપર બંધો છે, ઉપર ઉપર એક ઉપર એક બંધો છે અહીંયા.
તું રેવા દે, રેવા દે, રેવા દે. બંદો આવે છે, આવ્યો બંદો, આવી ગયો, આવી ગયો, ભાળી ગયો.
અરે યાર, હજી ઉપર નહીં આવે.
હવે ભાગવું જ પડે.
પાછળ બરોબર.
લેન્ડ થઈ ગયો. વાહ ભાણા, હજી ગયો. નીચેથી આવે, નીચેથી આવે, નીચેથી, નીચેથી.
નીચે ના, ટીપી ટીપી લે, ટીપી લે.
તો રિવાજ દે, રિવાજ દે, રિવાજ દે. બે આવે છે. ટીપી લઈને બેઠો રે, બે આવે છે.
હા, ના, ટીપી લે, ટીપી.
રિવાય કરે છે યાર.
ભાઈ નેડ મોકલી છે. અલગ એ ઓલાને મારે છે.
મોલી કરતો
એ ઓલાને હું હીલ મારું છું તો ઓલા રિવાય કરવા થઈ તો કરી દે. બંદો આવે, એ ઓલા રિવાય થઈને જ આવે.
રિકોલ થઈને આવી ગયો. હા,
તું જા, હું જોઉં છું એને. એના આગેથી પડે જ છે એમ તો.
એ અંદર રે, અંદર રે, અંદર. આકાશ તો હજી ઓલો પણ સ્મોક તો છે જ.
સ્નાઈપરીઓ મારે છે, અલગ જ છે. એ સ્કોડ અલગ જ છે. કોને કોઈને રિકોલ કરવાનો છે. બે બાજુ, બે બે બાજુ સ્નાઈપર.
એડબ્લ્યુ
દેખાય છે બંદો?
કિલી છૂટશો એક કિલી છૂટો હવે છે અહીંયા કે નહીં?
નહીં,
અહીંયા નથી, ટાવર ની માથે છે.
બે બંદા છે, બે બંદા છે હજી ઓલા પણ પહાડે.
એને નો કર્યો, નો કર્યો, જાવું છે નો.
એ પાછળથી કોણ મારે છે?
નોક કર્યો, નોક કર્યો. હાલ હાલ હાલ.
હા હા, હું હીલ કરું છું, હીલ કરું છું, હીલ કરું છું.
અરે હું જ છું. નોક કર્યો ના.
ડાબી બાજુ રહેજો, ડાબી બાજુ રહેજો, ડાબી બાજુ રહેજો. સેમ બને આપણી આકાશ ડાબી બાજુ.
અહીંયા જ છે બંદો, અહીંયા જ છે બંદો, અહીંયા જ છે.
હા, ગાડી પાસે
રિકોલ કરવા ગયો
નીકળી ગયો, નીકળી.
જો.
હાલો, ગયા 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 ગયા
ભાઈ, રિકોલ દઈ દો જલ્દી, રિકોલ દઈ દો, રિકોલ કર દો ફટાફટ.
હા, રિકોલ હું જાઉં છું.
ગયા ગયા ગયા.
હા, જાઉં છું જાઉં છું.
એને
હાલો મામા.
ઓપન પણ
નોક ક્યાંથી કર્યો હતો? નોક ક્યાંથી કર્યો હતો? બરોબર ભાણા ધ્યાન રાખ.
રિકોલે મને લઈને પછી મારી પેટી જ લઈ જાવજે મને, મારી પેટી જ લાવજે એટલે શું.
એ બગી ગઈ, બગી ગઈ, રિકોલ માં બગી ગઈ.
હા હા ગઈ છે. તો તો
એ બીજો કોક મારે છે. અરે યાર, આ સ્કોપ બંધ નથી થતો
એ
I'm recalling a teammate.
ફેન પર. એ મને રિકોલ કર, Recall કર, બે સાઈડ થી પડે, રિકોલ કર બે સાઈડ થી.
ગયો પાપ.
Thanks. I'm recalling a teammate.
કોને ભાઈ Recall? તમારી પેટી તમને ખબર છે ક્યાં છે? ના ઉતરજો પેટીએ ભાઈ.
હા એ તો બરાબર છે, ત્યાં
અરે યાર, પેટી નથી ઉતરવું, બે સાઈડ થી પડે છે. મારી પેટી તો ઓપન માં છે, મારી પેટી નહીં ઉતરે.
પેટી નહીં પણ સ્ટેશન ઉતરી જાવ તોય કામ થઈ જાય.
આ બંદર આ ટાવર વાળા ને મારવો છે યાર, ફેન કોક નો ઈ ક્યાર નો કરવો છે.
ટાવર કે ટંકી આવ્યો એક બંદો અહીંયા આવ્યો, અહીંયા પહાડે આવ્યો.
Watch out.
આ ઈ જ છે, જો આ આવ્યો છે.
હું આવું છું ગાડી.
એ જાયન્ટ બન્યો માં ફાડી. એ એમ ટુ ફોર નાઇન વાળા બે મારો, બે બે મારો, એમ ટુ ફોર નાઇન વાળા બે ચોંટી જાવ,
એ માપડ
હા, આવું છું હું, આવું છું હું, આવું છું હું આવું છું હું આવું છું હજી તો આગો છું, આવું છું.
ચોંટી જાવ. સંજય ભાણા
હાલો, હું પાછળથી એને પડાવું કર. ગેમ બહુ લેગ થાય.
પૂરું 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 પડ્યો પડ્યો પડ્યો, ક્યાં પડ્યો? લે.
વાય
અરે યાર, વાંયથી કર્યો.
Don't give up. Your teammates can still recall you.
હા, કાક આવ્યો છે કોક નામાં. રિવાઈવ કરું છું થોડી સમજે.
વાહ ભાઈ વાહ. એ મામા મન્યા નો રહેતા, મારી પેટી પાસે નો રહેતા મામા.
નહીં બંધ છે.
હા બસ એમ કવરમાં જ રહેજો. વાહે એક ઝાડવા પાછળથી મારે છે.
ઝાડિયો બન્યો અહીંયા મારી બાજુ ઝાડી ભાઈ રિવાઈવ થઈને ભાગજે અક્ષય.
I'm recalling a teammate.
એ તારી પાસે બંદો આવ્યો. ઓ, ઘણા બંદા આવ્યા.
હા હા,
મારી પાસે એક બંદો આવ્યો છે અહીંયા.
I'm recalling a teammate.
પેલા મારી લે, મારી લે.
એ પાવરફુલ ઝાડિયો છે, પાવરફુલ પાવરફુલ ઝાડિયો છે.
હું મારી લે, ત્રણ ચાર બંદા છે અહીંયા.
મારી બાજુ આવ્યો, મારી બાજુ આવ્યો. દુર્ગા મામા અહીંયા આવી ગયા,
ક્યાં આવ્યો? દેખાતો તો નથી.
એ દુર્ગા મામા
ગાડી છે ના? ગાડી છે કે?
તમને દેખાય તો ખરા ને. ગાડી ક્યાં છે? અહીંયા એક
નીચે છે.
Location.
Tyre જાળે એક બંદો બેઠો જ છે. એક બંદો ઢળે
ભાઈ મારો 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 મારો. ચલો હરી નાના દોઢ મિનિટ ની વાર છે. ગાડી છે ઠેક કે આકાશ?
આવે છે, જાડીઓ આવે છે, જાડીઓ આવે છે, જાડીઓ ગાડી ગોતવા જ જાઉં છું. ઓડીએમ નથી, આમાં ઓડીએમ હતું અગર ઓડીએમ નહીં.
એ ઝાડિયો કોકને મારે છે.
સ્કૂટર લઈને આકાશ નથી, સ્કૂટર લઈ લે, સ્કૂટર લઈ લે.
સ્કૂટર થી પોગા હે, સ્કૂટર થી પોગા હે.
અરે આયા નહીં, હવે તું છે ને ઓલા પોચિંગ કેવી હતા, પોચિંગ કીધું હતા.
સ્કૂલ રિકોલ હે, સ્કૂલ રિકોલ હે, સ્કૂલ રિકોલ હે, સ્કૂલ
આ કા ગમે ના જા, ગમે ના જા, ફૂકી જઈશ, ફૂકી જઈશ. વીસ સેકન્ડમાં ભાઈ બધાના.
I'm recalling a teammate.
કા ટોની ભાઈ વીસ સેકન્ડમાં તો સ્ટેમિના પૂજી જાય.
પોતપોતાની.
આ તો રિકોલ
Thanks.
ભાઈ તમે ત્યાં જોવો તો આજુબાજુ બંદા બંદા
Recall me.
ઉપર લો આકાશ, તું પૂગ, હું અમે કુપર લઈને બે આવી છે કાને એક તો બે
લોકેશન લોકેશન કાઢો. હા, હું તમારે સ્કૂટર લઈને જાઉં, સ્કૂટર લઈને જાઉં.
ઉપર આવું. આને નથી લખેલું.
અરે યાર, આજુબાજુ ફેલાઈ ગયેલા બંદા તો એમાં હલવાઈ ગયા, નહીંતર બધા જાણ ફોડ નાખે.
ઘણી ઘણા બંદા હતા.
તને ભાઈ લોકેશન કાઢ્યું કઈ બંદા બંદાનું?
એ બધા નાઈટ વાળો બી
મારી પેટી, મારે પોતપોતાની પેટી લૂંટી લ્યો જો કોઈ ન હોય તો. એમ તો ફોન તો લગભગ કોઈ નહીં ઉપયોગ.
આવી ગયા છે કઈ.
ક્યાં છે બંદા ટોની ભાઈ? છે કે નહીં તમારા પાસે?
તો મારે કોઈ નથી ખોલતા યાર.
નીકળી ગયા, નીકળી ગયા.
રીકોલ હે, રીકોલ હે.
ના, રિકોલ કરીને નીકળી ગયા.
આમાં છે ગાડી. હે
તમને પોતપોતાની પેટી યાદ છે ને, કોની પેટી
હાલે પેટી લૂંટ.
એ મારી પેટી, હા મારી પેટી મામા મારી
ક્યાં છે? લેગ થાય છે, લેગ થાય છે મારા જોરદાર.
મારી હારે કોઈ આવો છો આકાશ? મારી પેટી લૂંટવા
હા, હું મારી પેટી લૂંટું છું ભાઈ.
હું મારી હારે આવું છું.
મારી પેટી ક્યાં છે? આ મારી નથી, આ તો ગામની કોકની પેટી લૂંટાઈ ગઈ.
વાંચતા ના આવડતું
પેટી આગેથી તો ન હશે ને, પાસે જઈને હશે.
I got supplies. I got supplies.
ખોલીને તેના નામ હશે ને.
તો જરી ગઈ છે.
મારી
Their vehicle is smoking.
હાલ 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 હાલ. જા જા સંજય જા, સંજય જા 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 જા.
ટોની ભાઈ નો કર્યો પણ હવે ટોની ભાઈ સોરી હોય યાર. આવ દાવત છું, દાવત છું. વાહ
લઈ લીધું ભાણા, લઈ લીધું.
લો, આશીષ આવ્યો બેન ચો. એની માને
આશીષ
ટોની ભાઈ સીરમ લઈને
ચોદ.
તો બધા ટોની ભાઈ, બધાની ગોળી તો બધાને અડી હતી, મારી અડી હતી.
બંધ.
હા ઓલા શોટગન ખોટે ઓલાને મારી હોત ને મરી ગયો હોત તો એટલે મેં માર્યો એને બચાવ્યો.
શોટગન કોઈ પાસે છે જ નહીં ભાઈ.
સંજય તારી પાસે શોર્ટ ગન છે પિત્તળ એમ ટુ ફોર નાઇન છે એની તો.
ઈ હવે એને હું ખબર, એમ તો ફોન જ છે ભાઈ. એમાં પી નાઇન્ટી
અરે હું બંદાનો કહું, બંદા એને માર્યો હોત તો.
પી નાઇન્ટી છે બંદા પાસે.
જો તો તો બહુ ખતરનાક હતો.
કાંઈ વાંધો નહીં, ખબર આપ્યું મને ગમ્યું.
ભાઈ
હાલ હાલ હાલ, ગાડી લાવ, ગાડી લાવ. એ તો બંબોય ફોડ નાખ્યો ફોર વ્હીલર વાળા.
એ કોઈના હાથ કોઈના હાથ નથી આવડા મોટા. વાહ વાહ.
કિલ જ નથી. ઓહો, મરી જાવ ભાઈ.
તો ગોળીઓ
એક્ઝિટ મારી ગયા, એક્ઝિટ મારી ગયા બેન.
ગાડી છે કે કુપરમાં લેવા આવું?
ઉડીને આવ્યા.
ઉપર આ ગાડી ગોતો હતી. અમે બે તો ઉડી આવ્યા છે.
એક બંદા બેહો હાલો, એક બંદા બેહો હાલો મારી હારે.
વાહ,
એના રિએક્શન કેમ મોડું આવ્યું?
ગોળીઓ લઈ લે.
આઠ આઠ
લઈ જાઓ લઈ જાઓ શોપેથી વેસ્ટ બેસ્ટ ગોલી. અલે બાઈક લે, બાઈક લે, લે
ગાડી ગાડી ક્યાં મળશે?
અહીંયા છે તો લેતો ખરી. એ બે હાથ બે હાથ તો બે હાથ તો.
બાઇકમાં તો ગોળી નહીં પડી.
હા બે હાથ ને આ બગી છે ટોની ભાઈ, એક બગી પડી છે અહીંયા.
તો બેહાડવાના જ છે ટોની ભાઈ.
ઉભો રે, આવી ગયો ને લેવા, ઉભો રે,
હાલો જલ્દી આવો એક અહીંયા. હા લેવા આવી જાઓ
આમાં ગોળી નહીં પડી કોઈ, એના કરતા બગ્ગીમાં બેસી જા, એના કરતા બગ્ગીમાં બેસી
આવી ગયો.
ટોની ભાઈ, બગી
જા.
ક્યાં છે બગી?
લો, બગી અહીંયા લો ટોની ભાઈ, બગી લો તો અહીંથી બગી લો, અહીંથી
બગી ક્યાં છે?
જો રે,
બગી લો.
लोकेशन मार्क की है मुझे।
લે રાવા જાઓ લેતા.
તો તો પણ આપણે બગ્ગી જ લઈ લેવી ને, ડબલ ડબલ કરી આગળ.
હમ
હમ બેસી જા આમાં બેહી ને.
એક જ ગાડીમાં જવાય મળે ને તો મજા આવી જાય.
ના ના મરી જાવ. અરે અત્યારે લેવી હમણાં કઈ ખામો એટલે.
ગાડી અત્યારે નથી, ત્યારે ક્યાં ગોતવા ક્યાં જાય?
હમ
હમ વાત સાચી.
દાગડ એ એ બંદા લાગ્યો ટોની ભાઈ પેટ્રોલ પંપે નથી.
હમણાં તો રિલોડ કરતો, આમાં રિલોડ
અને પેટ્રોલ પૂરી લો. શોપે કઈ લેવું છે?
એ અહીંયા ઉડી ઉડી જાય છે, ઉડી ઉડી જાય છે ત્યાં.
અમે જો ગાડી પડી છે, ગાડી પડી છે,
ઉભો રે.
બગ્ગી છે, ઉતારી દે. એ સામે બંધા છે, એ બે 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 સામે ક્યાંક બંધા છે, બે તો
ઓપન માં છે, ઓપન માં છે, ઓપન. ટોની ભાઈ હાલો જલ્દી લૂંટ કરી લો, ગાડી બેહો.
હાલો
હાલો હાલો પેટ્રોલ
મામા મને બેહેરો નહીં.
અધૂરું અધૂરું પેટ્રોલ
તને કીધું તો ઓપન માં નથી, ઘરે છે ઈ.
ઘરમાં છે, ઘરમાં છે. હું ઘરમાં નાખું છું અને બેહાડ.
હવે આમ ને ભાઈ, હવે ઓડીએમ નથી તારી પાસે?
ટોની ભાઈ પડી છે જો બહાર છે કાળું વેસ્ટ ઇન્ડિઝ.
મારે ને માર.
વાહ અરે બસ ટોની ભાઈ બસ.
હા હા, એમાં પાવરફુલ જાડીઓ છે, લીલી પડી
ત્યાંની પાસે ઓલો જાયન્ટ
એક કિલ આવ્યું છે છે તમારે.
રોજા છે, બોલો આમાં.
ગરજા લવ ગરજા.
ઉભા રહો, ઓલો જાયન્ટ
ચલો આપણે તમારે અહીં જા પડી
એ ગાડી પડી.
બગ્ગી પડી. હાલો આપણે ડાસિયા મળી ગઈ, મજા આવી.
Watch out!
અહીંયાથી
ભાગે છે, આ ઘરે, આ ઘરે જાય છે, એ ઘરે જાય છે, ઘરે જાય છે.
Watch out!
જો મેં માર્ક કર્યું ને ઘરે જાય છે એ બંદો, એ ભાગી જાવ.
હાલો હાલો ડાસિયા કાઢ સંજય, ડાસિયા કાઢ Sanjay.
Watch out!
ઉભા રહો, જાયન્ટ ખાલી બલૂ
આયા બહેન
ક્યાં જાવ?
આયા આયા માથે છે ગાડી કાઢો.
હાલ ને હાલ ને.
હાલો હાલો
હાલો ડાસિયા કાઢો, હાલો એ ચારે ડાસિયા
હાલો હાલો
એ ઓલી હારી ગાડી લેવી તો જવા વાટે
અને એ મને હકાવનો
આકાશ હા ઉતર
व्हीकल मार्क किया है, लेके आओ
હાંકવાનો આપી દીધું,
ઉતર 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 ઉતર
कोई।
મારાથી ડ્રાઇવિંગ નહીં થાય ભાઈ.
ઉતર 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 ને પણ હાલો ઉતર ઉતર કહું છું ઉતર ઉતર. હું છે પિલર લઉં છું તો સામે પિલર છે ને એની ઉપર છે, પિલર ની વચ્ચે છે, વચ્ચે છે બંદો.
હમ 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 હમ.
જો ભાગે.
ડેમેજ મેં કર્યો.
ના
જો ભાઈ જો ભાઈ
હા
ના આવી રહ્યો.
ભાગે.
રહ્યો નીચે, નીચે છે, નીચે નીચે.
હાલો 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 મમરા ભરો. બસ ચાલો ચાલો લોડ કરો લોડ કરો લોડ કર લોડ કરો.
ભગાડ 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 ભગાડ, જવા દે, ભગાડ.
એ બંદા ગાડી
એ આમે ગાડી ગાડી.
એ મારા ભાઈ જોયો મારા.
લઈ લે યાર, લઈ લે ડાય.
એ ઓલી બાજુ નો લેતો બંદા.
લે લે, ભગાડ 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 ભગાડ.
બસ ગાડી બે હલો.
અહીંયા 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 બંદા
ના પાડ નાખી.
लोकेशन मार्क की है ब्रो।
છે, બંદા છે ડુંગરા ઉપર, બંદા છે ડુંગરા ઉપર. એલા ડુંગરા ઉપર બંદા છે અહીંયા
બરે રીલોડ થાય છે,
लोकेशन मार्क
હા, એટલે અહીંયા
રીલોડ થાય છે,
બરોબર બરોબર બરોબર.
કઈ નહીં થાય.
રીલોડ થાય છે.
ક્યાં ઝોન આવી?
અરે યાર રેવા દે, રેવા દે, એમ ઘુસાડ, એમ ઘુસાડ.
ઇવેન્ટમાં છે લે.
પેલા વાહે વાળા ઓપન મારે છે મારવી.
ઓપન વાળા એ શું કરે?
અહીંયા ઓપન મારે.
અરે આકાશ,
ઉભા લૂંટી લઈએ, ગોળીઓ લૂંટી લઈએ, ગોળીઓ લૂંટી લઈએ.
ઓપન વાળા બંદા નથી, ઓપન વાળા બંદા નથી.
પેલા અહીંયા
અરે લૂંટી નથી
છેલ્લો છેલ્લો એક.
બંદા છે ભૂતવા વાળા,
ભાઈ, ફૂલ લૂંટ છે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
ચૂપ રહો, ચૂપ રહો.
અહીંયા બંદા છે,
હા, બંદા છે, બંદા છે.
લૂંટ જ છે.
હું કાર નો કરે છો? ખબર છે બંદા છે, પણ તો કરી. ક્યાં ડુંગરે છે? ક્યાંય નથી અહીં.
અહીંયા જ હતો હમણાં.
હમ અહીંયા ક્યાંક છે, અહીંયા જ છે, અહીંયા ઘરે જ છે લગભગ.
પણ આ ઘરે હશે, શોપેથી ગાય ગા લેજો. લો જે લેવી ગોળી ગાય શોપે લેજો. મારે તો જરૂરી નથી.
મને તો ઘરે જ બંદા લાગે છે.
ગોળી ઘટતી હોય તો મારી પાસે કહેજો, હું તમને આપી દે.
લેગ થયું જોરદાર.
થોડીક થોડીક આપી દે, મારી પાસે જોતી હોય તો કહેજો.
હમણાં મારે પાસે એકસો બે ટોકન છે, મારે બે સેલમાંથી લઈને.
હા તો બસ, તો લઈ જાઓ બધા લઈ જાઓ. ગાડી ફેરવી. ચાલો પછી એક રિપેર નું, એ રિપેર નું લઈ લેવું છે.
હા, આ રિપેર જ છે આને.
રિપેર એ રિપેર પિસ્તોલ લઈ લેજો. રિપેર પિસ્તોલ આપણી ગાડી રિપેર કરવા
નથી પૈસા મારી પાસે.
દસ રૂપિયાની આવે. જો એ આકાશ પૈસા દેતો ને
આઠ કોઈન છે, આઠ કોઈન લો.
ક્યાં છે? હા છે છે મારી પાસે.
આ ડ્રોપ કરે આઠ કોઈન મેં આઠ કોઈન ડ્રોપ કર્યા મેં.
મારી પાસે પૈસા. અરે બધા એક એક પિસ્તોલ લેવા નથી. બસ આકાશ કરી મેં કરી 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 મેં કરી કરી મેં કરેલી છે.
હું તો અડતી નથી. હાલ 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 ભાઈ, આ લગભગ એકાદો
હાલો ને, પેટ્રોલ નથી આમાં, પેટ્રોલ નથી આમાં. હવે ઇવેન્ટ છે પણ
પેલા એક આ બાજુ
કેમ્પ કરી ગયો છે.
लोकेशन मार्क की है ब्रो।
એ બાજુ ને હેઠેના ઘરે બંધા છે.
ના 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 ના, જાઓ જાઓ.
આ હેઠેના ઘરે, આ હેઠેનું ઘર છે ને, એ તો હેઠેના બે ઘર છે.
હેઠે ના કરે.
હાલો જો ના ફાઈટ.
લેગ થયું, લેગ થયું.
ચાલા
હા જો સ્મોક થઈ ગયો. એ બંબો બંબો, પેલા બંબો, પેલા બંબો, પેલા બંબો, પેલા બંબો.
ગાડી આવી, ગાડી નહીં વાગતું અરે ઘરે બધા બંભો પણ ના ઉભો રહે છે ભાઈ.
મારે
ઉભો રહી ગયો બંબો.
માર દે.
એ મને બહુ ખતરનાક પડી.
ગાડી ફરે છે હજી, ફેરવું છું, ફેરવું છું, ફેર ફેરવું.
ક્રોસ આવે એમ છે.
એટલે ઉતારી દીધો મને, મને ઉતારી દીધો યાર.
હાલો હાલો, ઊભી રાખું છું.
કઉ છું સામેથી ઇવેન્ટ માંથી પડે, કોઈ માનતું નહીં, એ ઉતારી દીધો મને યાર.
અહીંયા એક બંદો છે, અહીંયા એક બંદો છે.
એ હું હેલકીટ મારું છું.
કઉ છું ઇવેન્ટ માંથી બહુ ખરાબ મારે છે, બહુ ખરાબ મારે છે.
શોર્ટ ગન ની ગોળી. નિરાતે નિરાતે, બરોબર છે. મારી પાસે આવજો.
ઇવેન્ટ માંથી બહુ ખરાબ મારે છે.
કીટ જો આ પથ્થર.
લે જોજે, એ હું મેં જોજે તું.
હા
અરે ભાઈ મરી ગયો.
હાલો, એ અક્ષય જો અહીંયા ઝાડુ છે ને, ઝાડુ છે ને, ના છે ઓલું ઝાડુ દેખાય
શોર્ટ ફિનિશ થઈ ગયું.
કઉ છું કે બહુ
છે,
એ લગભગ એક એવી ઓટો હતો એવી.
પડે છે આ બાજુ, ગુણ નહોતી ફેરવાની, વાંહે રાખવાની હતી.
અરે એ ફેરવવાની હતી ટોની ભાઈ, બરોબર હતો. હા લગભગ એક
એ ઝાડવે તો
કઈ કઈ વાંધો નહીં, ચલો.
ઓટો થઈ ગયો છે હો, ઓટો થઈ ગયો.
મારું એક કિલ જેવું છે. ઝાડવે
એ મારામાંથી સેલ્ફ
અરે યાર જવું
બંદો છે ને, ગાડી ગાડી બેહો.
પેડી લઈ લો, મારામાંથી
પડશે, ભાગવું પડશે,
હાલો હાલો હાલો,
સેલ્ફ પેડી લઈ લો.
ભાગવું પડશે.
ગાડીમાં બેહો, ગાડીમાં બેહો. હાલો આવી ગયું કિલ. હાલો
અરે વેરી નાઇસ, આવો જલ્દી.
હા પણ એટલે એ આ જોન મને મારી નાખે.
અરે બે ને હાલ ને અહીંયા જ છે.
ક્યાં હશે? લોડ મોડ કર, લોડ લોડ કર લે, લોડ કર લે, લોડ કર લે,
પાછો કર્યો તો હજી. મારી પાસે લોડ
લોડ જ છે. હું લોડ કર.
બે ચાર બંદાની ગાડી મળી જાય ને મજા આવી જાય હવે તો.
આ ચાર બંદાની છે જ ને. હાલો બે બે, હાલો પેટ્રોલ છે કોઈનામાં?
અરે એમ નહીં, આખા ચાર આ આ ચારે ચાર હામાં મળી જાય તો એમ.
અચ્છા ઓ હા હા છે ક્યાં? હાલો બે, હાલો
પેટ્રોલ નથી.
હવે બંદા છે ક્યાં?
વકીલે પેલા ફેરવી હતી.
લા તો ઓપનમાં જ છે બધું.
પણ તમારી જોડે જવાનું ક્યાં છે એટલું?
ના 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 ના, બગી ને બગી ની આમાં એ તો કોણ છે, મને એવું જ લાગે છે.
હુતા હશે, હુતા હશે, હુતા હશે. એક બંદાને એક સિંગલ સિંગલ ગાડી ફેરવી હતી.
હા તો હુતા હોય તો આ રહ્યો, હામે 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 જો આ રહ્યો.
કવરમાં જોજો.
અરે યાર બંદો બંદો, અરે યાર
હું તો
Our vehicle is smoking.
ઉતાર દીધો.
Help!
બરોબર છે, પૂરો લે પૂરો લે.
હુઈ જા હુઈ જા હુઈ જા ને હેલ્થ લગાય.
હા
હું મેડિકેટ મારું છું, મેડિકેટ મારું છું.
હા મજા આવે. આ ગાડી થોડી
ક્યાં છે બંદો? લોકેશન છે?
આગળ છે ઓપનમાં.
Marked a location.
એ ઝોન આવશે હો, ઝોન આવશે, જલ્દી રિવાઈવ કરો.
એ
છેલ્લો બંદો છે, છેલ્લો બંદો છે, છેલ્લો બંદો.
હા હા એ આગળ ઝાડવા છે.
હું આવું છું, રિવાઈવ કરું છું.
હા દુબઈમાં ને.
કયા ઝાડે? કયા ઝાડે?
હા આગો છે, આગો છે, આગો આગળ ઝાડવા નહીં, પથ્થર પાણી છે.
હા હા રહ્યો પાણા વાળા.
બોલો પથ્થર. હા પાણા
એ રહ્યો એ રહ્યો.
એ દે.
વાહ,
વાહ
મમરા ભરવી દીધા એની બોન ને ઠોકું બેન ચોટ.
હાલો ગાઈસ, આ તો ગોતી ગોતી માર્યા એક નંબર ભાઈ.
મોડા ભરી નાખે,
એક બલિદાન થયું ગયું છે મારું, ઈ પાછો આવી ગયો મારે.
ગાડીઓ હળગાવી દીધી.
જો લૂંટે જ છે હજી બલિદાન.
હાલા છે કે તું જતો તો ન ચડી કે જો જોતો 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 ક્યાં એ બહાર આવી ગયો.
ચડી ગયો ભાઈ, ચડી ગયો. હું ચડી ગયો તો હું અત્યારે ચડ્યો નથી, અત્યારે હું ચડી ગયો.
હાલો ગાઈસ, મજા આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું પછી બીજા વિડીયોમાં.